જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તમે રોજ રોજ દાળ ભાત અને રોટલી શાક ખાઈને કંટાળી ગયા હોવ તો આ રેસીપીને ટ્રાય જરૂરથી કરજો. એકદમ ઇઝી રેસીપી છે અને બનાવવી ખૂબ જ આસાન છે. ઘરમાં રહેલા સામાનનો ઉપયોગ કરીને જ આજે આપણે આ રેસીપી બનાવીશું, તો તમે ભરપેટ ખાઈ પણ શકશો અને આ રેસીપીને તમે ટિફિન બોક્સમાં પણ બનાવી શકો છો, કેમ કે આપણે એકદમ ઇઝી વેથી આજે નવી જ રેસીપી બનાવીને રેડી કરી લીધી છે ફ્રેન્ડ્સ. તો તમને જો રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો ચાલો એકદમ હેલ્ધી અને ઇઝી રેસીપીની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે અને આ વાસણની અંદર આપણે એક વાટકી ભરીને ભાત લઈ લેવાના છે. તો તમારે રાતના બચેલા ભાતનો પણ તમે ઉપયોગ કરો છો અથવા તો તાજા બનાવીને પણ તમે ભાતનો ઉપયોગ કરી શકો છો. બચેલા જો જે ભાત હોય તેનો ઉપયોગ કરીને આ રેસીપી આજે આપણે બનાવીએ છીએ. હવે તેની સાથે આપણે અહીંયા ઘઉંનો લોટ એક વાટકી ભરીને એડ કરીએ છીએ અને થોડું બાઇન્ડિંગ આવે એટલા માટે આપણે અહીંયા અડધી વાટકી જેટલો બેસન જે ઝીણું આવે તેનો પણ ઉપયોગ કરીએ છીએ, તો તેને પણ એડ કરીશું. હવે અહીંયા આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે મેં અહીંયા. પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમારે લસણ સ્કીપ કરી દેવાનું અને ખાલી આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. એકથી બે ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે. અડધી ચમચી જેટલા અજમાને હાથેથી આ રીતે થોડું મસળી અને પછી એડ કરવાનો છે, તેનો પણ ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે આ નાસ્તામાં. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, કેમ કે લીલું મરચું મેં એડ કર્યું છે એટલા માટે. તીખાશ તમે તમારા પ્રમાણે કરી શકો છો. આમચૂર પાવડર એડ કર્યો છે, પણ જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે ચાટ મસાલાનો ઉપયોગ અથવા તો લીંબુનો રસનો ઉપયોગ કરી શકો છો. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. હવે અહીંયા મેં અડધી દૂધીને, અઢીસો ગ્રામ જેટલી દૂધીને આ રીતે ક્રશ કરી લીધી છે. હવે આપણે તેનું પાણી નિતારી લેવાનું છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલે આ રીતે હાથેથી પાણી બધું જ કાઢી નાખવાનું છે દૂધીમાંથી અને દૂધીને એકદમ સરસ નિતારી લેવાની છે અને તેનું પાણી જે વધે છે તેને ફેંકી નથી દેવાનું, તેનો ઉપયોગ આગળ આપણે લોટ બાંધવામાં કરી લઈશું. તો અત્યારે પાણીને સાઈડ પર મૂકી દઈશું અને જે દૂધી આપણે નિતારીને રાખી છે તેને આપણે એડ કરી દઈશું.
હવે દૂધી સાથે આપણે અહીંયા ગાજર ખમણેલું તેને પણ એડ કરીશું. શાકભાજી તમે કોઈ પણ લઈ શકો છો, જે તમને ગમે અને તમારા ઘરમાં અવેલેબલ હોય એ શાકભાજીનો ઉપયોગ તમે કરી શકો છો. તો હવે ગાજર અને દૂધી એડ કર્યા પછી હાથેથી મસળી મસળીને પહેલાં લોટને મિક્સ કરી લેવાનું છે. અત્યારે એવું લાગે છે કે લોટ બહુ કોરો લાગે છે, પણ જેમ જેમ આપણે મસળી અને શાકભાજીને ભાતને મિક્સ કરીશું તો ઓટોમેટિકલી તેમાં લોટ બંધાતો થઈ જશે. તો અહીંયા આ રીતે તેને પહેલાં હાથેથી મસળી લેવાનું, પહેલાં પાણીનો ઉપયોગ નહીં કરવાનો. તો તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ પણ કરી લીધું છે અને મસળી પણ લીધું છે. હવે જે દૂધીમાંથી બચેલું પાણી છે તેનો ઉપયોગ કર્યો છે, તેને એડ કરી દીધું છે અને હવે પાછું તેને ફરી એકવાર એકદમ સારી રીતે મસળી મસળીને આપણે લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. તો તમને એવું લાગે કે હજુ થોડું પાણીની જરૂર વધારે લાગે છે તો તમારે થોડું પાણી વધારે એડ કરવાનું લોટ બાંધવામાં. તો અહીંયા મીડિયમ લોટ બાંધીને આપણે રેડી કરી લેવાનો છે, ના વધારે ઢીલો કે ના વધારે કઠણ એ રીતનો. તો અહીંયા મેં લોટ બાંધીને રેડી કરી લીધો છે, તેને એકદમ સારી રીતે મસળીને લોટ બાંધ્યો છે મેં અહીંયા. હવે તેની પર થોડું તેલ એડ કરી દઈશું અને પાછું ફરી એકવાર લોટને મિક્સ કરી લેવાનું છે, જેથી જ્યારે આપણે તેને પાટલા પર વણીએ તો હાથમાં વધારે ચોટે નહીં અને પાટલા પર પણ વધારે ચોટે નહીં, એટલા માટે મેં અહીંયા થોડું તેલ એડ કર્યું છે. હવે તેમાંથી આપણે લુવા કરી લઈશું. તો રોટલી જેટલા લુવા કરવાના, જે પ્રમાણે તમારે આ રેસીપી બનાવવી હોય રોટલી એ પ્રમાણે તમારે લુવા કરી લેવા, નાની મોટી સાઈઝ ગમે તેમાં. તો આ રીતે હાથની મદદથી પહેલાં બધા જ આપણે લુવા કરી લેવાના છે અને પછી તેમાંથી આપણે રોટલી બનાવીને રેડી કરી લેવાની છે. તો આપણે તેની અંદર ભાત એડ કર્યો છે એટલે રોટલી વણતી વખતે થોડા તેમાં ક્રેક્સ આવશે, પણ જે ક્રેક્સ આવશે આવે છે ને તેના લીધે આપણી જે આ રેસીપી છે એ ખૂબ સરસ એવી ક્રિસ્પી બનીને રેડી થઈ જાય છે. તો એટલા માટે આરામથી રોટલી વણાઈ જાય છે. થોડા ક્રેક્સ આવશે કેમ કે આપણે ભાત એડ કર્યો છે, પણ તો પણ આપણો આ જે રેસીપીનો ટેસ્ટ છે એ ખૂબ સરસ એવો ક્રિસ્પી હોય છે. તો અહીંયા એકદમ સારી રીતે રોટલી વણાઈ ગયા પછી આ રીતે હાથેથી પણ તમે તેનો શેપ આપી શકો છો એકદમ સરસ. તો આ રીતની એકદમ પાતળી રોટલી બનાવીને મેં રેડી કરી લીધી છે. તો પહેલાં આપણે બધી જ રોટલી બનાવીને રેડી કરી લેવાની છે. પહેલાં તો આ રીતે કોરો લોટ એડ કરતા જવાનું અને હાથેથી મદદથી થપથપાવીને બધી જ રોટલી બનાવીને રેડી કરી લેવાની. હવે તવો ગરમ કરવાનો અને તવો એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે રોટલી તેની અંદર એડ કરી દેવાની. ઉપરથી તમે બટર, તેલ, ઘી જેનો પણ ઉપયોગ કરતા હોય તે એડ કરી દેવાનું અને જો તમે કોઈ પણ બટર ઘીનો ઉપયોગ કરવા ના માંગતા હોય તો એમ પણ આ રોટલીને શેકશો તો પણ ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. તો અહીં આ વધેલા શાકભાજી અને વધેલા ભાતનો ઉપયોગ કરીને આપણે એકદમ ટેસ્ટી નવી રેસીપી બનાવીને રેડી કરી છે. મારા ઘરે તો આ બનતી જ રહે છે, કેમ કે બાળકો લંચ બોક્સમાં પણ લઈ જાય છે, તેમને ખૂબ સરસ લાગે છે આ. તો ઉલટ પુલટ કરીને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી આપણે આ રેસીપીને એકદમ સારી રીતે રોટલીને શેકીને રેડી કરી લેવાની છે. તો અહીંયા રોટલી શેકાઈ ગઈ છે. તો અહીંયા આ જ રીતે બાકીની બધી જ રોટલી આપણે શેકીને રેડી કરી લેવાની છે. તો છે ને એકદમ ઇઝી રેસીપી ફ્રેન્ડ્સ, વધેલા ભાતનો પણ ઉપયોગ થઈ જાય અને મનગમતા શાકભાજી કે બાળકોને ના પસંદ હોય એ પણ શાકભાજી ઉમેરીને તમે આ રેસીપી બનાવશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને ખાઈ લેશે. લંચ બોક્સ માટે ખૂબ જ હેલ્ધી રેસીપી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. અને આ વીડિયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય, મારી મહેનત થોડી પણ તમને પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને એક લાઇક જરૂરથી કરજો. આ વિડીયોને વધારે ને વધારે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને એકદમ ઇઝી છે, તો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો જણાવવાનું તો બિલકુલ ન ભૂલતા. તો છે ને એકદમ ઇઝી રેસીપી. તો મળીએ આવી જ એક અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી તમે એકદમ ટેસ્ટી અને ક્રન્ચી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching, bye bye, take care, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.